તારીખ 20/2/2024ના રોજ મંગળવાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક શાળામાં ધોરણ 10ના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા ઢોરમાર મારતા ચકચાર મચી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ ગત 14/2/2024ના રોજ સીંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક આશ્રમ શાળામાં ખાવા બાબતે વિદ્યાર્થીને મહેસાણા કડી રહેવાસી શિક્ષક મનીષ ચૌહાણે નજીવી એવી જમવાની બાબતે આદિવાસી વિદ્યાર્થીને અપશબ્દ બોલી અને જાતિ વિશે બોલીને ઢોર માર મારવા આવ્યો હતો અને વિદ્યાર્થીને શાળામાં ગોંધી રાખવામાં આવ્યો હતો. પરંતુ આ સમગ્ર જાણ ગામના સરપંચ પિન્ટુભાઈ બારિયાને થતાં વિદ્યાર્થીના પક્ષમાં એ આવ્યા અને વિદ્યાર્થીને હોસ્પિટલ જઈને દવા કરાવી અને શાળાના સ્ટાફ જોડે આ વાતની માહિતી પૂછતા અર્ધતાલ જવાબ આપતા નજરે ચડ્યા હતા. ભાજપના રાજમાં આવું ક્યાં સુધી ચાલશે એ હવે જોવાનું રહ્યું કે આગળ શું કાર્યવાહી થાય છે. એવા સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ સાથે પંકજ ડાયરા.
મારું નામ અટીલા મેહુલભાઈ અલ્પેશભાઈ છે. મારી સંસ્થાનું નામ શ્રી બીવી નીલમા માધ્યમિક આશ્રમ શાળા, સિંગાપુર. મને ખાવા બાબતે મારવાથી મને 100 ઉડચી મારી છે. 2/14થી 15/16 સુધી મને આશ્રમમાં મૂકવામાં રહેવામાં દીધો છે. પછી મારા વાલીને જાણ પણ નથી કરી.
કેટલી સોટી મારી?
100 ઉડચી.
કોણે માર્યું છે તને?
ચૌહાણ મનીષ.
ચૌહાણ મનીષ સાહેબે માર્યું છે. દવા કોણે કરાવી?
દવા આજ સાહેબે.
એ જ સાહેબે કરાવી છે.
આ ટ્યુબ લગાડી.
ટ્યુબ લગાવી હતી. સરપંચશ્રી, તમારા એ ગામમાં પ્રગતિ વિકાસ આશ્રમ શાળા સિંગાપુરમાં એક બાળકને માર મારવાની ઘટના બની છે, એ શું છે એમાં તમને ખ્યાલ છે?
પછી આમાં અમારા ડૉક્ટર સાહેબ છે નીનામાં, તેઓનો મારા પર ફોન આવ્યો હતો કે સરપંચશ્રી, તમારા સિંગાપુર ગામની અંદર પ્રગતિ વિકાસ આશ્રમ શાળા કરી અને જે આશ્રમ શાળા છે તેમાં બાળકને ખાવાના સમયે બાળકે રોટલીનો ટુકડો આપકી લીધો હતો, ખેંચ્યો હશે સાહેબ પાસેથી, તો સાહેબે એને તે મારા હાથમાંથી કેમ ઝૂંટવી લીધો એવું કહી અને તેને ઢોર માર મારેલ છે. જે બાબતે અમે વાલીને ફોન કરતા વાલી મારી જોડે રૂબરૂ મારી ઓફિસ પર મુલાકાત કરવા માટે આવ્યા હતા. ત્યાર પછી રૂબરૂ બાળકને અમે મુલાકાત કરી, એને શરીરના ભાગે, નીચેના ભાગે જે ઈજા પહોંચી હતી એ અમે રૂબરૂ જોયું છે અને બાળકને લઈ અને અમે આ આશ્રમ શાળા પર આવી અને વાલીઓ તેમજ શિક્ષકોને બોલાવી રૂબરૂ પૂછેલ તો શિક્ષકે કહેલ છે કે બાળકે મારા જોડેથી જે રોટલીનો ટુકડો છે તે હાથથી ઝૂંટવી લીધો હતો એટલે મેં એને માર્યો છે એવું કેવું હતું.
મારું નામ ચૌહાણ મનીષ કુમાર રાય છે અને હું નીનામા આશ્રમ શાળામાં શિક્ષક તરીકે નોકરી કરું છું.
આ જે ઘટના ઘટી તે દરમિયાન મારી ડ્યુટી પાછળ રસોડામાંથી છોકરાઓની શિસ્તને જાળવવાની, જે છોકરાઓ જમવા બેઠા એમને શિસ્તપૂર્વક બેસાડવાના અને એમને જમવાનું પૂરું પાડવાનું. હવે બન્યું કે છોકરાને જમવાનું આપી ગયું હતું, એક રોટલી વધી હતી તો હું બીજા છોકરાને હાલવા ગયો, એમાં છોકરાએ અશિસ્તતા કરી અને મારા હાથમાંથી રોટલી ઝૂંટવી લીધી. મેં એને સમજાવ્યો આ વસ્તુ, આ ઘટના એણે બે અગાઉ પણ કરેલી હતી, એટલે બે ત્રણ વખત એણે સમજાવ્યો હતો, પણ આ વખતે એણે આવું કર્યું એટલે મેં શિક્ષાત્મક પગલાં કરે છે. એને સોટીથી બે ત્રણ વાર માર્યો છે.
કેટલો માર માર્યો? બાળકનો આક્ષેપ છે કે મને 100 સોટી મારી એવું.
ખોટો છે આક્ષેપ.
તમારી સામે બાળક પણ છે અને એને પાટો બી લાગેલો છે અને એક્સરે રિપોર્ટ બી છે.
હા સર, એને માર્યા પછી સાંજે મેં એની ખબર લીધી, એને ગોળી આપી, ડાયક્લોફેનિકની ગોળી આપી, ડાયક્લોફેનિકની ટ્યુબ લગાવી આપી. સતત 2 દિવસ સુધી મેં એની કેર લીધી છે.
એના વાલીને તાત્કાલિક જાણ કરી હતી?
હા સર, એકચ્યુઅલી એ મારા ક્લાસનો વર્ગ વિદ્યાર્થી નથી અને અમારે અહીંયા નિયમ છે કે જે વર્ગનો વિદ્યાર્થી એ વર્ગના વર્ગ શિક્ષક એને જાણ કરી.
સદાવ સાહેબ, તમારી ફરજમાં તમે અહીંયા નોકરી કરજો, કદાચ વર્ગ શિક્ષક ગેરહાજર હોત તો તમે શું કરતા?
હા તો સાહેબ, હું ફોન કરતો.
તો હવે આવા સંજોગોમાં સાહેબ માણસની દ્રષ્ટિએ પણ ફોન તો કરી શકાય વાલીને આવું બન્યું છે.
હા સાહેબ, હું ફોન કરવાનો હતો પણ છતાં મેં છોકરાને બે ત્રણ કીધું તને ફોન કરવો છે, પણ છોકરાએ કંઈ જવાબ આપ્યો નહીં. મેં પૂછ્યું હતું ફોન ઘરે ફોન કર્યો કોઈએ? મેં એને કેર લીધી.
એના પછી વાલીને કેટલા દિવસે જાણ કરી?
એ સાહેબ મને ખબર નહીં, કારણ કે હું 2 દિવસ પછી હું રજા ઉપર ગયો હતો. પછી આ ઘટના છોકરાને વાલી આવ્યા અને છોકરાને લઈ ગયા છે. મને આ બીજી કંઈ ખબર નથી.